હાલો, આજે તમને ડુંગળીની ફેક્ટરી બતાવું, જ્યાં ડુંગળીનું કટિંગ કરીને અલગ અલગ વસ્તુ બનાવીને વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. હું આવી ગયો મવામાં આવેલા સતરિયામાં. સૌપ્રથમ કાંદા ખેડૂત પાસે ખરીદી કરીને અહીંયા સ્ટોક મારવામાં આવે છે. અહીંયા કાંદાને ઠલવીને આગળ મોકલવામાં આવે છે. અહીંયા સૌપ્રથમ કાંદાને ધોઈને પછી તેને મશીન વડે આગળ મોકલવામાં આવે છે. આ મશીનમાં કટર હોવાથી કાંદાને ડાયરેક્ટ આવું નાનું નાનું કટિંગ કરી નાખવામાં આવે છે. હવે જે આ કટિંગ કરેલા કાંદા છે એને ડિહાઇડ્રેશન કરવામાં આવે છે. એ મશીન દ્વારા હવે આગળ ધકેલાય છે. આ મશીનમાં કાંદાને ગરમ કરીને ડિહાઇડ્રેશન કરવામાં આવે છે. હવે આ બધા જ કાંદા છે એ ડિહાઇડ્રેશન થઈ ગયા છે. હવે અહીંયાથી કાંદાને બધા અલગ અલગ વિભાગમાં વેચવામાં આવે છે, જેમાંથી કાંદાને અલગ અલગ વસ્તુઓ બનાવવામાં આવે છે, જેમ કે કિબલ, પાવડર. આ બધી જ પ્રોસેસ ઓટોમેટિક મશીન દ્વારા થતી હોય છે. બધી જ વસ્તુ કમ્પ્લીટ થયા બાદ હવે અલગ અલગ પેકિંગ કરવામાં આવે છે. વજન અને પેકિંગ કર્યા બાદ આને ટ્રાન્સપોર્ટમાં અમેરિકા ને યુરોપ ને વગેરે કન્ટ્રીમાં મોકલવામાં આવે છે. આ વ્હાઇટ કાંદાની કિબલ છે. આખા એશિયામાં આપણા મહુવાનો પહેલો નંબર આવે છે આ વ્હાઇટ કિબલ બનાવવામાં. અને બીજી વાત, આપણા મહુવામાં 160 જેટલી તો ફેક્ટરી છે, જેમાં લસણ, આદુ અને કાંદાની અલગ અલગ કિબલ બનાવવામાં આવે છે. હવે કઈ રીતે આ ફેક્ટરી કામ કરે છે ને એની સંપૂર્ણ ડિટેલથી પ્રોસેસ જોતી હોય તો આપણે આ યુટ્યુબ ચેનલમાં આનો ફૂલ વિડીયો આવી ગયો છે. એકવાર અવશ્ય ચેક કરજો, કૌશિક બામણિયા યુટ્યુબ ચેનલ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ને ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે ફોલો કરવાનું બાકી હોય તો કરી લ્યો.